નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને કાર્યક્રમની શરૂઆતમાં એક એવા બનાવ વિશે વાત કરવી છે કે જે બે ત્રણ દિવસથી ચર્ચામાં છે. દાહોદનો એક કિસ્સો કે જ્યાં એક માસૂમ બાળકી, એક માસૂમ નાનકડી ઢીંગલી જેવી બાળકી કે જે ખભે દફતર ભરાવીને શાળાએ જઈ રહી હતી અને તેનો મૃતદેહ મળી આવે છે ઓચિંતા એક દિવસ, અને તેના માતા પિતા દોડધામ કરે છે. ત્રણથી ચાર દિવસ બાળકી લાપતા થાય છે અને તેની શોધખોળ કરતા જે શાળાએ તે જતી હોય છે તે શાળાની પાછળના ભાગમાંથી જ્યારે તેની ડેડ બોડી મળી આવે છે ત્યારે પોલીસ ધમધમાટ કરે છે અને તપાસમાં એવું બહાર આવે છે કે તેની શાળાના આચાર્યએ જ તેના પર દુષ્કર્મ કરવાના ઈરાદે તેની હત્યા કરી નાખી હતી. અને આવો જ એક બનાવ સામે આવે છે ત્યારબાદ બોટાદના ગઢડામાં કે જ્યાં એક શાળાનો શિક્ષક એ વિદ્યાર્થીની સાથે અડપલા કરતો ઝડપાય છે. અને આવા અનેક પ્રકારના કિસ્સા આપણી સામે આવ્યા છે કે જ્યાં માસૂમ બાળકો, મહિલાઓ જે છે તેમની સામે અત્યાચારના કિસ્સા, આ બનાવો સતત વધી રહ્યા છે. આધુનિક યુગમાં કે જ્યાં આપણે વધુ ને વધુ એવી સમજ કેળવી રહ્યા છે કે જે મહિલાઓ છે, જે બાળકો છે તેમની સામેના ગુના એ બિલકુલ સ્વીકાર્ય નથી અને કાયદા વધુ કડક બનાવવાની જરૂર છે. બીજી તરફ એક વાસ્તવિકતા એ પણ છે કે હવે પહેલાંના સમય કરતાં અત્યારના સમયમાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે અને જ્યારે અત્યાચારોની વાત આવે, જ્યારે આ દુષ્કર્મના કિસ્સાની વાત આવે ત્યારે એક કારણ કે જે ઉડીને આંખે વળગે છે તે એક છે વિકૃત માનસિકતા ગુનેગારની અને બીજી તેના ફોનમાં રહેલી ક્લિપિંગ્સ. ક્યાંક ને ક્યાંક એ કારણ ખૂબ જ જવાબદાર ઠેરવવામાં આવે છે કે તેણે પોતે પોર્ન વીડિયો કે પોર્ન સામગ્રીઓ, કોઈ પણ પ્રકારની પોર્ન વેબસાઇટનો બંધાણી, વ્યસની હોવાનું ઘણા તારણોમાં બહાર આવ્યું છે. ખાસ કરીને કોલકાતાની જે દુષ્કર્મની ઘટના છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક આ કિસ્સો જે છે, આ કારણ જે છે તે બહાર આવ્યું હતું. અત્યારે ચર્ચા Day Special કાર્યક્રમમાં મુખ્ય એ જ કે સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક ચુકાદો એક આપ્યો છે આજે અને તેના મુજબ હવેથી મોબાઈલમાં જો ચાઇલ્ડ પોર્ન વીડિયો, તમારે કોઈ પણ પ્રકારની સામગ્રી, ફોટા, અશ્લીલ વીડિયો તમારા ફોનમાં છે તો પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી થઈ શકે. કાયદા પહેલાં IT act હેઠળના લાગુ પડતા હતા. ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટ મુજબ ત્રણ વર્ષની સજાની જોગવાઈ હતી, પરંતુ હવે પોક્સો એક્ટની એન્ટ્રી થઈ છે એટલે કોઈ પણ એવો વ્યક્તિ કે જે મોબાઈલમાં પોર્ન વીડિયો જોતા પકડાશે, જો તેણે ડાઉનલોડ કરેલો હશે વીડિયો તો પણ પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી તેની સામે થઈ શકે. ત્યારે કાયદો છે, કાયદાની આટીઘૂંટીઓ વિશે આજની ચર્ચામાં કાર્યક્રમમાં સમજવું છે. સાથે સાથે એ પણ સમજવું છે કે આખરે કોઈ વ્યક્તિ પોર્ન એડિક્ટ કેવી રીતે થઈ જાય છે. કોઈ વ્યક્તિ કે જેણે મોજ મજા ખાતર મનોરંજનના ઉદ્દેશ્યથી પોતાના મોબાઈલમાં વીડિયો ડાઉનલોડ કરેલો છે, જેને તે નવરાશની પળોમાં તેનો આનંદ માણતો હોય છે અને તે પોતે અનાયાસે ધીરે ધીરે ગુનાખોરી તરફ ધકેલાઈ રહ્યો છે, વ્યસની બની રહ્યો છે, લત તેને લાગી રહી છે, પોતે લક્ષણોનો ખ્યાલ કેવી રીતે આવે? જો આવા લોકો સમાજમાં ફેલાયેલા છે તો આખરે શું ઉપાય હોઈ શકે, તેનું શું કરવું, તેના વિશે પણ ખાસ વાત કરીશું. ગંભીરતા વિષયની એટલા માટે છે કેમ કે બાળકો સામેના જાતીય અપરાધો રોકવામાં આપણી દેશની જે ન્યાય પ્રણાલી છે કેટલે અંશે સફળ, ચોક્કસ ચર્ચા કરવાની જરૂરિયાત છે. અને ભારતમાં એક સર્વે મુજબ, ગૂગલના એક સર્વે મુજબ જો આંકડાકીય માહિતી ઉપર આપણે નજર કરીએ, પોર્ન જોનારા ચુમ્માલીસ ટકા દર્શકો અઢારથી ચોવીસ વર્ષની યુવા વયની જૂથના છે. એટલે કે યુવાનોમાં મોટે ભાગે પોર્ન વીડિયો જોવાનું જે પ્રચલન છે તે વધુ ને વધુ જોવા મળી રહ્યું છે. તો તમામ કારણોની ચર્ચા કરીશું. સાથે જે પ્રકારે સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે તે પણ ચોક્કસપણે સ્વીકાર્ય છે, પરંતુ આખરે બાળકો સામેના અપરાધો રોકવામાં શું કાયદા કેટલે અંશે સફળ છે તેના વિશે પણ વાત કરીશું. વધુ સમય ન લેતા આજની ચર્ચામાં જે બે મહેમાનો જોડાયા છે તેમનો આપને પરિચય કરાવી દઉં. મારી સાથે જોડાયા છે સોનલબેન જોશી, જે એડવોકેટ છે, ઘણા વર્ષોથી કાયદાના ક્ષેત્રમાં સક્રિય છે, એટલે ચોક્કસ આપણને કાયદાની સમજ આપશે કે હાલ પોર્ન વિડીયોને લગતા કેવા કાયદા, શું સજાની જોગવાઈ છે અને પોક્સો એક્ટની જ્યારે એન્ટ્રી થઈ છે તો હવે કેવી અસર જોવા મળશે. સોનલબેન, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. અને મારી સાથે જોડાયા છે doctor Prashant Bhimani, senior psychologist. ખાસ કરીને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિથી એ સમજવું છે કે કોઈ વ્યક્તિ કે જેની માનસિકતા વિકૃત છે પહેલેથી, ત્યારે કાયદા ગમે એટલા કડક કરવામાં આવે, શું સમાજમાં આ દૂષણને રોકવામાં સફળતા મળશે? પ્રશાંતભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you.
પહેલો સવાલ સોનલબેન આપને જ પૂછવો છે. જે પ્રકારે ચુકાદો આવ્યો છે, કેરળ હાઈકોર્ટ અને મદ્રાસ હાઈકોર્ટ એ પહેલા નિર્ણય લીધો હતો, પહેલા તેમનો ચુકાદો હતો કે જેને પડકારવામાં આવ્યો સુપ્રીમમાં. કેરળ હાઈકોર્ટ, મદ્રાસ હાઈકોર્ટનું એવું કહેવું હતું કે કોઈ પણ વ્યક્તિ તેના ફોનમાં કોઈ પણ પ્રકારની અશ્લીલ સાધન સામગ્રી જોવે કે કોઈ પણ પ્રકારનો વીડિયો જોવે, એ પછી તે કોઈ પણ વિષય ઉપરનો હોય, એ એની વ્યક્તિગત પસંદગી છે, એટલે કાર્યવાહી ન થઈ શકે. જો કે સુપ્રીમે પલટી નાખ્યો છે ચુકાદો. સુપ્રીમે કહ્યું છે કે આ નિર્ણય લેવામાં ગંભીર ભૂલ થઈ છે. બંને હાઈકોર્ટ દ્વારા આ પ્રકારની ટિપ્પણી કરવામાં આવી અને કહ્યું છે કે ફોનમાં કોઈ પણ ઈરાદે જો તમે પોર્ન વીડિયો રાખ્યો હોય તો પોક્સો હેઠળ કાર્યવાહી થઈ શકે. હવે ઘણા એવા દાવા કરશે કે વ્યક્તિગત જે સ્વતંત્રતા છે તેનું ઉલ્લંઘન છે કે પછી બંધારણીય હકોનું ઉલ્લંઘન છે. આવા લોકોને શું કહેવું જોઈએ સોનલબેન?
પહેલી વાત તો એ છે કે હું વારંવાર કહેતી આવી છું કે પોર્નોગ્રાફી ભારતમાં બેન કરવી જોઈએ અને આટલા વર્ષો પછી કદાચ એવું કહી શકાય કે આપણા જે નામદાર સુપ્રીમ કોર્ટે અને ખાસ કરીને પારડીવાલા સાહેબ અને જે ચંદ્રચૂડ સાહેબનું જે એમને ધ્યાન દોર્યું છે કે ઇવન પોર્નોગ્રાફી તમારા ફોનમાં તમે વીડિયો ડાઉનલોડ કેમ કરીને રાખો એ પણ ગુનો જ ગણાવવો જોઈએ. અને હું તો એવું પણ કહીશ કે ભારતની અંદર જોવાતા સોશિયલ મીડિયા ઉપર આ પ્રકારનું કોઈ પણ જાતનું કન્ટેન્ટ મળવું ન જોઈએ. આ તો ખાલી ને ખાલી ચાઇલ્ડ પોર્નોગ્રાફીને લગતી વાત હતી, પરંતુ નોર્મલ પોર્નોગ્રાફી પણ ન જોવાય એ બહુ જરૂરી છે, કારણ કે બાળકો અને સ્ત્રીઓનું શોષણ બતાવવામાં આવે છે અને વારંવાર જોવાના કારણે વ્યક્તિ હિંસક અને વિકૃત થઈ જતો હોય છે. આજે તમે છ વર્ષની બાળકીની વાત કરો અથવા તો તમે જે આપણે બંગાળનો જે કિસ્સો જોયો, એને પચીસો પોર્ન વીડિયો જોયેલા અને ત્યારબાદ એને આ ઘટનાને એને અંજામ આપ્યો છે. છોકરીના છોકરી સાથેનું જે વર્તન છે કદાચ વર્ણવી ન શકાય. એને શારીરિક રીતે એને નુકસાન પહોંચાડવું, પોતાની હવસ સંતોષવા માટે જે નાના બાળકો, એટલે આ પ્રકારનું વર્તન ક્યારે પણ યોગ્ય નથી અને આને પરમનન્ટ બેન કરવી જોઈએ. પહેલા અગાઉ પણ જ્યારે આવી જ રીતના બધી ઘટનાઓ બની હતી અને બહુ પ્રેશર કર્યું હતું અને બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે કહેવાતા અમુક લોકોએ પોતે ભારતીય બંધારણનો સહારો લઈને બંધારણીય અધિકારોનું હનન છે, અમારો પ્રિવસી પ્રાઇવસીના કાયદાનું હનન છે એમ કરીને આ ખોલવામાં આવ્યું હતું.
જી
અને ખરેખર એ વ્યક્તિની વિરુદ્ધમાં પણ પગલાં લેવા જોઈએ જે વ્યક્તિ આવી રીતના આવી રીતની પોતે અરજી કરે છે કે ભાઈ કેમ બેન કરો છો, કારણ કે આને લગતો બિઝનેસ પણ બહુ મોટા પાયે થઈ રહ્યો છે. એની અંદર વિડીયો ડિસ્ટ્રીબ્યુશન્સને લઈને અથવા તો એના એના બાળકોને લાવવા, ઇવન હ્યુમન ટ્રાફિકિંગ થઈ રહ્યું છે, ખોટી રીતે હોર્મોનલ ઇન્જેક્શન આપવામાં આવે છે, એક સ્ટેટમાંથી બાળકોને વેચી મારીને બીજા બીજા સ્ટેટની અંદર બાળકો વેચવામાં આવે છે, બાળકો મળતા નથી. તમે જુઓ હમણાં જે આ રીતે કાર્યરત છે સોશિયલ મીડિયાથી, એક દીકરી હતી એ દસ વર્ષ પછી ભીખ માંગતી હતી, એને ખબર નથી, એને મેમરીના એવા ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા, એને ખબર જ નથી કે મારું ઘર ગુજરાતમાં છે. એટલે આ પ્રકારેનું જે પ્રમાણેનું કાર્યવાહી થાય છે આ ન થવું જોઈએ. દરેક રીતે ચાઇલ્ડને લગતા, સ્ત્રીને લગતા, કોઈ પણ આવા વિકૃત, ઇવન પુરુષને લગતા પણ હોય, એ એવા પણ વિકૃત કોઈ પણ કોઈ જે વર્તન છે એના વિરુદ્ધમાં કાયદા લેવા ખૂબ કાયદા લાવવા જરૂરી છે અને સ્ટ્રિક્ટલી પાલન થવું જોઈએ આ વસ્તુઓને લઈને. અને શેના માટે તમે કદાચ એવું લાગે કે ગૂગલે પણ આના માટે એક ઇનિશિયેટિવ લેવું જોઈએ કે જ્યારે આ સર્ચ કરવામાં આવે છે એ સર્ચ શબ્દથી કશું જ કન્ટેન્ટ મળવું ના જોઈએ. જો સિંગાપુર બેન કરી શકતું હોય તો આપણે આપણો દેશ કેમ ન કરી શકીએ? અને આપણે સફાળા જાગીને બેસ્યા કરતા કેટલા કેટલા બધા કેસીસ, કદાચ આપણે અત્યારે ડિબેટ કરીશું એમાં બે દીકરીઓનો ઉપર રેપ થઈ ગયો હશે, જે પ્રમાણે આંકડા આંકડો આવે છે, એવરી સોળ મિનિટે એક દીકરી પર રેપ થાય છે. તો શું આપણે આ કાયદા લાવવા, વાતો કરવી, અમલીકરણ કરવા કરતા આપણો યુવા વર્ગ, ભારતનો યુવા વર્ગ શું જોશે એ નક્કી કરવું ખૂબ જરૂરી છે. અને એના માટે આ નવા કાયદા લાવવા, એની ઉપર અમલીકરણ કરવું અને એક આવું આવી એક સિસ્ટમ પણ લાવવી જોઈએ. અને સાથે સાથે હજી આનાથી પણ ખરાબ જે પ્રચલન અત્યારે થઈ ગયું છે કે પહેલા જે ટીવી હતા, ચેનલ હતા, થોડી પણ શરમ અને મર્યાદા જેવું હતું. અત્યારે જે આ ઓટીટી પ્લેટફોર્મે એ પણ તોડી નાખી છે. ગંદકી વેચાઈ રહી છે ઓટીટી પ્લેટફોર્મ ઉપર, નેટફ્લિક્સ ઉપર એકદમ ઓપનલી બધા જ કન્ટેન્ટ અવેલેબલ છે. નાના બાળકો ઘરમાં હોય છે, એમને થોડી ખબર છે કે એમના આઈડી પરથી જોવે છે કે નથી જોતા. એટલે આ બધી વસ્તુઓને પણ બેન કરવાની જરૂર છે, તો જ કદાચ આપણો દેશ, કેમ આપણે ચીનની અંદર આપણી કોઈ એપ નથી ચાલતી, કેમ બીજા દેશોની અંદર કઈ કોશું વેચાશે નથી ચાલતું, શેના માટે આપણે આટલા લિબરલ થઈ રહ્યા છીએ? આપણે આપણા આપણા યુવાઓને બચાવવા માટે, આપણા કન્ટ્રીને બચાવવા માટે આવો એક ઇનિશિયેટિવ લીધું છે, એ બરોબર છે અને આ બેન થવું જ જોઈએ. અને જે જોવે અથવા તો કદાચ સર્ચ કરે ને, એ પણ આઈપી એડ્રેસ, દરેક ફોનનો, દરેક ઘરનું એક અલગ આઈપી એડ્રેસ હોય, ઇન્ટરનેટ હોય તો એ આઈપી એડ્રેસ પરથી જઈને એ વ્યક્તિને બાનમાં લઈને એને પૂરી દેવો જોઈએ, એવું મારું માનવું છે.
ચોક્કસ. પ્રશાંતભાઈ, ખરેખર તો કોઈ વ્યક્તિ એ પોર્ન, કેમ કે શરૂઆત આ કેવી રીતના થાય છે અને સૌથી વધારે ચુમ્માલીસ ટકા દર્શકો કે જે પોર્ન જોવે છે એ અઢાર થી ચોવીસ વર્ષની વયજૂથવાળા છે, એટલે યુવાનોમાં આખરે કેવી રીતના એક તો સંગતની અસર હોય તે તો હશે જ, પરંતુ તેની સાથે સાથે લક્ષણો એ કયા આપણે ગણાવી શકીએ કે જેનાથી એવું કહી શકાય કે લત લાગી ગઈ છે, વ્યસન થઈ ગયું છે?
અત્યારે તમે સરેરાશ ભારતીયનો એક સ્ક્રીન ટાઈમ જુઓ તો પાંચ થી છ કલાક મિનિમમ થઈ ગયો છે. હવે છ કલાકની અંદર તમે જો એનું વિશ્લેષણ આ લોકો પાસે તો હોય જ છે, પણ આપણે પણ એ કરવા જેવું છે કે એમાં સોશિયલ મીડિયા કેટલું જોવાય છે, પોર્ન સાઇટ્સ કેટલી જોવાય છે અને ખરેખર કામ જે બેન્કિંગનું કામ હોય કે ભણવાનું કામ હોય કે બીજું કંઈ ઓફિસનું કામ હોય એ કેટલું થાય છે. તમે જુઓ કે બહુ જ ઓછા સમયમાં ખરેખર તો સ્ક્રીનનું કામ પતી જતું હોય છે, તો બાકીનો બધો જ સમય હવે ઘણી બધી વખત આપણને નવી લાગે, પણ એવા કેટલાય માણસો, આપણે વ્યવસાયને એવું કશું ના કહીએ, પણ ધારો કે ઘણી બધી વખત કેટલાક માણસો ટોળે વળીને નવરા નવરા ઊભા હોય, એ મોટા ભાગના લોકો આવા બધા વિડીયોની આપલે જ કરતા તમને જોવા મળે છે. અને આ એટલું બધું ક્રિમિનલ ઘટના છે જેનું જેનું અત્યારે આપણને આઈડિયા જ નહીં આવે. હજી પણ હજી પણ આપણે એકાદ બે કાયદાથી સંતોષ માનીએ છીએ અને આ બધી ઘટનાઓ બનવા માંડી છે. પણ હું તો સોનલબેનની વાત સાથે સહમત છું કે બહુ જબરજસ્ત રીતે કડક વલણ આ બાબતનું હોવું જોઈએ. એનું મનોવૈજ્ઞાનિક કારણ છે કે આપણામાં રહેલી ભૂખ, તરસ, ઊંઘ, આરામ, સેક્સ, આ વૃત્તિમાં સેક્સની વૃત્તિ એવી છે કે જે જાહેરમાં થઈ શકતી નથી. તમે જાહેરમાં સૂઈ શકો, જાહેરમાં ખાઈ શકો, જાહેરમાં બીજું બધું જ કરી શકો, પણ આ વૃત્તિ માટે સમાજે કેટલાક નિયમો બનાવ્યા છે, કારણ કે એ નિયમો અનુસાર જો વ્યક્તિનું વર્તન થાય તો સમાજની ગૂંથણી અને સમાજના નિયમો જે છે એ બરાબર ટકી રહે ને એ રીતે સરસ રીતે ચાલે, ક્રાઇમ્સ ઓછા થાય. બાકી એમ તો પશુઓ જે હતા, પશુ સમયે પશુની જેમ જયારે માણસ જીવતો હતો ત્યારે એ વખતે ક્યાં કોઈ નિયમો હતા? બધું કોઈ પણ ગમે તેની માલિકીની સ્ત્રી ગણાતી હતી ને એ સાવ સાવ જંગલી પ્રકારનું એ વખતે વર્તન હતું. તો શું એવું વર્તન આપણે પાછું જોઈએ છે? શું આપણે સભ્ય સમાજની વાતો જ ખાલી કરવાની છે કે સભ્ય સમાજ માટેના પગલાં લેવાના છે? તો જો કોઈ વ્યક્તિ હું જે કહું છું એવા લક્ષણો વાળું દેખાય કે તમને મોટા ભાગે એ લોકો એડિક્ટ ફોન ઉપર રહેતા હોય, એ લોકોની જે જે લોગિંગ છે એ આવી બધી સાઇટ્સ પર થતું હોય, પોર્ન સાઇટ્સ પર થતું હોય, આપણા જે આપણા ટીવીની અંદર કે વેબ સિરીઝની અંદર જ્યાં સુધી સ્ત્રીલક્ષી ગાળો બોલાતી હોય, જ્યાં સુધી તમે એ એ એનું કન્ટેન્ટ જે છે, કન્ટેન્ટ તમે જુઓ તો તમે સામાન્ય રીતે ઘણા બધા લોકો, હું મારી સાથે સહમત થશે કે લોકો નહીં જોઈ શકે એવું કન્ટેન્ટ વેબ સિરીઝ પર દેખાતું હોય છે. અને એને ધીરે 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 કરીને આ લોકો એટલું બધું સામાન્ય કરી દેવા માંગે છે કે આ તો બધું રૂટીન છે. પણ તમે નકારાત્મકતા રૂટીન હોય એટલે એ કંઈ નોર્મલ થઈ જાય એવું નથી, એ એબનોર્મલ જ રહે છે. કોઈ પણ વ્યક્તિને મારવાની ઘટનાથી માંડીને આવી રીતનું જે જબરજસ્તી પૂર્વકનું જે સેક્સ છે કે એનું એક્ઝિબિશનિઝમ, જે જે દેખાડાની વૃત્તિ છે, એ જો સ્ક્રીન ઉપર થયા જ કરે તો એની અસર આ અઢાર થી પચીસ વર્ષ જે તમે વાત કરી એવા કુમળા માનસ પર થયા જ કરે. અને ઇમ્પ્રેશનેબલ એજ છે. અઢાર વર્ષ તો હું તોય મોટી ઉંમર કહું છું, હું બાર વર્ષથી માંડીને મોટા છોકરાઓ જે છે એ બધા લોકો આનાથી અસર પામે છે. અને તમને જાણીને નવાઈ લાગશે, આપણે આપણે જાણીએ છીએ બધા કે નિર્ભયા કેસમાં જે સગીર વયનો જે હતો છોકરો, એણે એણે સૌથી જઘન્ય કૃત્ય કર્યું હતું અને એ એ કૃત્ય કરતા કરવાની આગલી રાત્રે અથવા એણે બહુ જ પોર્ન વિડીયોઝ જોયા હતા, એવું એવું સાબિતીમાં છે. એટલે એ એ આપણે વારંવાર સાબિત કરવાની જરૂર નથી કે આવા પોર્ન વિડીયોઝ જોયા પછી વ્યક્તિની વૃત્તિ જે છે એ બેફામ રીતે એ એ અનિયંત્રિત થઈ જાય છે. કારણ કે આ વૃત્તિ જે છે એને સાયકોલોજીકલી અને સોશિયોલોજીકલી સમજવી ખૂબ જરૂરી છે. આપણે બધા એ વૃત્તિનો કંટ્રોલ એટલે માનવના અધિકારનો કંટ્રોલ એવું માનીને ના ચાલવું જોઈએ. કારણ કે તમને જાણીને નવાઈ લાગશે, તો પછી આ દુનિયામાં સેન્સર બોર્ડ કેમ છે? સેન્સર બોર્ડની જરૂર શું છે? જો આવું જ બધું હોય કે બધું ચાલે એવું જ હોય ને બધું માનવ અધિકારોના અંતે બધું હોય, તો પછી શું કામ તમે આવું બતાવો છો? અને હું તો હજી પણ કહું છું કે સેક્સ અને હિંસા આ બંને સરખી રીતે ખરાબ રીતે જવાબદાર છે. એટલે જેટલી તમે હિંસાને ખરાબ માનો છો એટલું જ આ સેક્સ્યુઅલ જે એક્ઝિબિશનિઝમ કે જે દેખા જે આપણને દેખાય છે એને ખરાબ માનવું જોઈએ. જ્યારે આવા લોકો આવા કૃત્યો કરે છે ત્યારે એમના મનના દમિત થયેલી વૃત્તિ ધીમે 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 એને એક ચિંગારી મળે છે અને પછી એ ભડકો થઈ જાય છે અને આસપાસ એને જે અવેલેબલ જે કોઈ પણ સ્ત્રી કે છોકરી કે જે દેખાય એની પર એ એ પોતાની વૃત્તિ શાંત કરવા પ્રયાસ કરે છે. એમાં પછી એનું જે જજમેન્ટ અથવા તો જે સારા ખરાબની વૃત્તિ છે એ પણ નાશ પામે છે, કારણ કે એને એમ જ થાય છે કે આ તો કોમન વસ્તુ છે, દરેકના મનમાં આવું જ ચાલતું હોય એવું એ માની બેસે છે. અને એટલે પોતાની અંદર રહેલી પેલી ખરાબ વૃત્તિ જે છે એને સામાન્ય ગણી અને એને અંજામ લાવવાની કોશિશ કરે છે અને એટલા માટે ક્રાઇમ્સ વધતા જાય છે. એટલે આપણે એ સમજવું જોઈએ કે આવા લોકો જે છે એમના ઉછેરમાં પણ ખામીઓ હોય છે. એમના એ વખતે પણ એમને સારા નરસાનું જે ભાન પાડવું જોઈએ કે સ્ત્રીનું સન્માન કરવું જોઈએ એવી માનસિકતા એ લોકોમાં મુકાઈ નથી હોતી. અને પુરુષને સ્ત્રીનું જે ડિસ્ક્રિમિનેશન છે, જે જેન્ડરનું વિભેદન છે, એ વિભેદન પણ એ લોકોની અંદર યોગ્ય રીતે મૂકવામાં નથી આવ્યું હતું. અને અને પુરુષ એટલે બહુ મોટી કોઈ જાતિ કે જેનો અધિકાર છે કે સ્ત્રીને ઓબ્જેક્ટ તરીકે માનવીને એનો યુઝ કરીને પછી ફેંકી દેવી, આ પ્રકારની જે વિકૃત માનસિકતા છે એ પણ પરિવારોમાંથી જ આવે છે. એ આસપાસના લોકોમાં જુએ છે એટલે આવે છે, આવી પોર્ન સાઇટ્સમાંથી આવે છે. એટલે આપણે બધી જ બાબતોને અત્યારે ધ્યાનમાં લેવી પડશે.
બિલકુલ. જ્યારે આપણે વાત કરીએ છીએ, કેમ કે આ બધું ખૂબ જ સામાન્ય રીતે લેવામાં આવે છે, હળવાશથી લેવા લેવામાં આવે છે, ઘણા લોકો એવી માનસિકતા વાળા પણ મળી જશે. ખાસ તો આ સવાલ પ્રશાંતભાઈ મારે એ પ્રકારે પૂછવું છે કે કેમ કે આપણી યુવાનોમાં વધારે ને વધારે લત લાગી રહી છે પોર્ન વીડિયો જોવાની, અને એની પાછળના કારણોની જ્યારે આપણે તપાસ કરીએ તો ઘણા એવું પણ બોલતા જોયા છે કે અમે તો ખાલી ડાઉનલોડ જ કર્યો છે ને, કઈ એવું તો એના લીધે એનો અર્થ એવો તો ન કાઢી શકાય કે આગળ જતા આવું કંઈક અમે કરીશું, આગળ જતા આવું કોઈ કૃત્ય અમારાથી થશે, કેમ કે આ તો ફક્ત આનંદ ઉઠાવવા માટેની કોઈ નિર્દોષ પ્રકારની પ્રવૃત્તિ છે. હવે આવી માનસિકતા લઈને જ્યારે લોકો બેસે છે, સાવ નોર્મલાઇઝ કરી રહ્યા છે, કેમ કે એક પોર્ન હબ, ખાસ તો આ ખૂબ જ પ્રખ્યાત વેબસાઇટ છે અને એનો પોતાનો વેબસાઇટનો અહેવાલ છે અને એ અહેવાલ અનુસાર આ વેબસાઇટના જે વપરાશકર્તાઓ વર્લ્ડ વાઇડ છે એમાં ભારતનું સ્થાન ભારતનું સ્થાન વિશ્વમાં ત્રીજા સ્થાને છે. અને એક ભારતીય, એક સરેરાશ ભારતીય પોર્ન વેબસાઇટ પર કેટલો સમય કાઢે છે તેનો સર્વે જો જોઈએ તો એ આંકડા બિલકુલ ચોંકાવનારા છે. અને તેમાં એવું છે કે સરેરાશ આઠ મિનિટ ઓગણચાલીસ સેકન્ડ પોર્ન વેબસાઇટ ઉપર દરેક ભારતીય વિતાવી ચૂક્યો છે અને હજુ પણ અત્યારના સમયમાં એ પ્રક્રિયા ચાલુ છે. એટલે જ્યારે નોર્મલાઇઝ તમે કરી લો છો ત્યારે એના પાછળની ગંભીરતા નથી સમજાતી કે આજે કૃત્ય કઈ દિશામાં મને દોરી જશે, જો લત લાગી ગઈ, વ્યસન લાગી ગઈ તો પછી કેવી રીતના હું છૂટી શકીશ.
મને સવાલ છે?
જી બિલકુલ પ્રશાંતભાઈ આપને.
એટલે હું એ જ કહું છું કે જો તમે ઘરની અંદર, તમે અત્યારે અમેરિકામાં નાના છોકરાઓ જે છે એ ગન ફાયર કેમ કરે છે? કારણ કે ગન ઇઝીલી અવેલેબલ છે, ઘરમાં રાખી શકો છો તમે. એટલે તમે આ વસ્તુ સમજો કે એમ તો ઘરમાં ગન ખરીદે છે ત્યારે કોઈ એવું નથી કહેતું ભાઈ તું કોઈનું ખૂન ના કરીશ હો, પણ ભાઈ ગન તું લે છે શેને માટે ખરીદે છે? કેમ? કોઈને મારવા જ ને? ગનનો ગનનો બીજો ઉપયોગ છે કોઈ? ગનથી છોડને પાણી છંટાય છે? ના, તો એનો ઉપયોગ જ એ છે. તો તમે ડાઉનલોડ કરો છો તો એનો ઉપયોગ કયો છે? તો એનો ઉપયોગ પેલી વૃત્તિ જે છે એને ભડકાવવા માટે મોટે ભાગે થતો હોય છે. હું અહીંયા મોટે ભાગે શબ્દ એટલા માટે વાપરું છું કે ક્યારેક એનો ચિકિત્સાત્મક ઉપયોગ છે, પણ એ એ તમારે કરવાનો નથી. એ ડોક્ટર સાથે મળીને તમે જે લોકોને તકલીફ છે, જેને સેક્સ્યુઅલ પ્રોબ્લેમ છે, એના માટેની વાત છે. એ તો લેજિટિમેટ બધી વાત છે, પણ એ સિવાય તમે આના પર નિયંત્રણ ક્યાં છે? કોઈ જગ્યાએ નિયંત્રણ નથી. અને એટલે નિયંત્રણ ના હોય એટલે વૃત્તિ વૃત્તિને ચગાવવાનું કે એને એને વધારે ભડકાવવાનું કામ જે છે એ હાથમાં અવેલેબલ છે તમારી પાસે. એટલે એને મંજૂરી તમે તમે સોર્સને જ અટકાવશો તો હું માનું છું કે એ આવશે જ નહીં. એટલે સોર્સ ઉપરનો કંટ્રોલ ખૂબ જરૂરી છે. એ મળશે જ નહીં તો વ્યક્તિ ક્યાં જોવા જશે મેઇન? અને આવું કરી શકાય છે, એવું નથી કે નથી થઈ, શક્ય નથી. તમે સોર્સને ચોક્કસ અટકાવી શકો છો, એવી એવી સાઇટ્સને ચોક્કસ બેન કરી શકો છો. અને જો એવી સાઇટ દેખાય તો બે બે કે ત્રણ રીતે આને થાય. એક તો સાયકોલોજીકલ કંટ્રોલ થાય, બીજો કાયદાકીય કંટ્રોલ થાય અને ત્રીજો સોર્સથી કંટ્રોલ થાય, અને ચોથું જે છે કંપનીઓ જે છે એમના પર ભયંકર દંડ નાખીને તમે કંટ્રોલ કરી શકો. તો આ વસ્તુને તમે અટકાવી શકો અને અટકાવવી જ જોઈએ એવું હું માનું છું, કારણ કે એનાથી થતા ગુનાઓનો અંદાજ હજી આપણને છે જ નહીં. આ તો મેં તમે આ આ સમાચાર વાંચ્યા, સાંભળ્યા એટલે આપણને ખબર છે. બાકી સોનલબેન મારી સાથે એગ્રી થશે કે એવી કેટલી બધી જગ્યાએ કેટલાય ગુના રિપોર્ટ જ નહીં થતા હોય અને થઈ જતા હશે આવું, તો એનું પણ આપણે ધ્યાન રાખવું પડે.
ચોક્કસ. સોનલબેન, જ્યારે કાયદાની જોગવાઈઓની વાત આવે છે ત્યારે સૌથી પહેલા તો આપણે શું હાલ જોગવાઈ છે અત્યારે હાલના તબક્કામાં? તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ સડસઠ અને સડસઠ એ મુજબ જો આપણે વાત કરીએ તો આવા ગુના કરનારાને ત્રણ વર્ષની જેલની સજા થાય છે અને પાંચ લાખ રૂપિયા સુધીનો દંડની જોગવાઈ છે. હવે આ કેટલું પૂરતું છે? કેમ કે કિસ્સા જે પ્રકારે ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે બાળકો સામે જાતીય ગુનાના, તો અને હવે જયારે પોક્સો એક્ટ હેઠળ કાર્યવાહી થશે, એટલે પોક્સો હેઠળ જયારે કાર્યવાહી કરવામાં આવે ત્યારે કેટલી અસર થશે, કેટલી ગંભીરતા, કેટલો કડક આ કાયદો બની શકે એવું લાગે છે?
કાયદો તો કડક બનશે, પણ કાયદો કેમ જોઈએ? તો જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે ત્યારે આપણે કાયદાની જરૂર પડે છે. હવે આવી ઘટના જ ન બને એ બહુ જરૂરી છે. કોઈ પણ વસ્તુ માટે હંમેશા કોઈ ઇન્સિડન્સ અકર થાય છે. હવે આ જેમ વાત કરી બધામાં જે પ્રશાંતભાઈ વાત કરી એમાં સૌથી પહેલી મેં વાત કરી સોર્સ. સોર્સ બંધ કરી દેવો જોઈએ. તમે અગર તમે જાઓ છો કે દુબઈની અંદર તમારું વોટ્સઅપ કોલિંગ નથી ચાલતું, તમારો વિડીયો કોલ નથી ચાલતા, એમનું બોટીમ જ જોઈએ, કારણ કે એમને કંટ્રોલ રાખ્યો છે કે શું વિડીયો કોલ પર શું શું ચાલી રહ્યું છે. હવે તમે ચીનમાં જાઓ કે ગમે તે કોઈ જગ્યાએ બીજી કોઈ કન્ટ્રીઝ હશે તો અમુક જગ્યાએ ફેસબુક પર બેન છે, ફેસબુક નથી ચાલતું. તો આપણે સોર્સ જ કાપી નાખવો જોઈએ, એ બહુ મહત્વની વાત છે. હવે રહી વાત અહીંયા કે તમે જે વાત કરી કે કેટલો પોસ્કો, એટલેમાં પોસ્કો બહુ સ્ટ્રોંગ એક્ટ છે જે નાના બાળકો સાથે થતી જાતીય હિંસા અને બાર વર્ષથી નાના બાળકો સાથે થતી કોઈ પણ કોઈ પણ ઘટના અથવા તો કોઈ પણ ગુનો એના માટે બનાવવામાં આવ્યો છે. એટલે ફરક તો ચોક્કસ પડશે અને એની ઉપર એક્શન્સ પણ લેવાશે. અને આજે તો કદાચ નામદાર સુપ્રીમ કોર્ટે જે ઇનિશિયેટિવ લીધું છે, ઇવન ચાઇલ્ડ પોર્નોગ્રાફી શબ્દ નો બોલવો બોલાવો પણ ન જોઈએ અને એ પ્રમાણેની વાત છે, એનો કે ક્યાંય ડાઉનલોડ કરવું એ પણ ગુનો જ આવે છે. પરંતુ આ ગવર્મેન્ટને એમને ખાલી સલાહ આપી છે. હવે હું એવું કહીશ કે અમે અત્યારની જે ગવર્મેન્ટ છે અને ઇવન બધા જ લોકોને એવી સલાહ આપીએ છીએ કે તમે મેક્સિમમ એવો ટ્રાય કરો કે આ જે જોવાય છે પોર્નોગ્રાફીને લગતા, ઇવન હ્યુમન ટ્રાફિકિંગને લગતી જે બી વસ્તુઓ છે એ કોઈ પણ જગ્યાએ તમે સર્ચ કરો ત્યારે કશું જ આવવું ન જોઈએ અને આવું જે પણ કરતું હોય એના વિરુદ્ધમાં પગલાં લેવા જોઈએ. આ અગર કરવામાં આવે, એક જ રસ્તો છે, સોર્સ બોર્ડ, બ્રોડકાસ્ટ મિનિસ્ટ્રી પણ છે, સેન્સર બોર્ડ છે, મૂવીઝ માટે છે. બ્રોડકાસ્ટ મિનિસ્ટ્રીમાં ભ્રષ્ટાચાર છે. ભ્રષ્ટાચાર એક આ કન્ટ્રી આગળ નહીં વધવાનું કારણ ભ્રષ્ટાચાર છે. તમને કોઈ જગ્યા પર બેસાડ્યું છે, મારો આ સંબંધ છે, મારું આ પાસ થઈ જવું જોઈએ. નાની નાની વાતમાં એક લાઈનમાં બે ગાળો આવે એવી તો વેબ સિરીઝો ચાલે છે, એવા તો રિયાલિટી શોઝ ચાલે છે. મારા હિંસાથી ભરપૂર કોઈ પણ તમે કદાચ સાઉથની મૂવી જુઓ તમે અને તેની અંદર જો કાપા કાપી ના હોય, આખી આખા તલવાર લઈને માણસે માણસો કાપી નાખવામાં આવે એવી મૂવી છે. તમે એને કેવી રીતે આપો છો? ખાલી અંડર થર્ટીન હતા, thirteen plus, sixteen plus, U A certificate આપે નહીં ચાલે. આપણા ત્યાં આપણી કન્ટ્રીની અંદર તમે ટીવી ચાલુ કરો, તમે ચાલુ કર્યું હોય, તમારા ઘરે યુટ્યુબથી ચાલુ છે તો તો ઇન્ટરનેટથી વસ્તુ ચાલે છે, તો એની અંદર દરેક વસ્તુ બતાવે છે, બાળકને ખબર નથી પડતી, સડનલી એવા કન્ટેન્ટ આવી જતા હોય છે. એટલે હવે તો તમે ઘરમાં વાત કરો છો તો બી ફોન સાંભળે છે, તમને થોટ આવે છે, તમને તમે વિચારવાનું ચાલુ કર્યું તો કાનના એરપોર્ટ છે એ પણ તમારું તમારું બ્રેન મેપિંગ કરે છે. આ બધી વસ્તુઓમાંથી બચવું ભારતે ખૂબ જરૂરી છે. જૂની સંસ્કૃતિ છે એના મુજબ એક્શન લેવા જરૂરી છે. કાયદા મુજબ તો ફાંસીની સજાની જોગવાઈ સાથે હશે, જોવા જોવાતું હોય તો એને એ મુજબની સજા પણ કરવી જોઈએ અને સુધારાનો પણ ટ્રાય કરવો જોઈએ કે આ ન જોવાય એની સમજ પણ આપવી આપવી જરૂરી છે. અઢાર થી ચોવીસ વર્ષના છોકરા જોવે છે તો એમના મા બાપ ક્યાં, એ કેવી રીતે, એમને બધાને જેલમાં દસ દસ વર્ષ માટે સડવા ન દેવાય. એમને સાયકોલોજીસ્ટની સલાહ લેવી જોઈએ, એ લોકો પાસે કાઉન્સિલિંગ, ગવર્મેન્ટે આખી એક આખી પેનલ ઊભી કરવી જોઈએ, એ લોકો પાસે કાઉન્સિલિંગ થાય, એમનું એમનો ટ્રેક રેકોર્ડ રાખવામાં આવે. ફોરેનમાં તો જે ક્રિમિનલ હોય એના પગે કડા પહેરાવવામાં આવે છે, એટલે ક્યાંય જઈ ના શકે. એનું લોકેશનથી લઈને એનું બિહેવિયરથી લઈને બધું એનાલિસ કરતા હોય છે. અમેરિકાની અંદર ખાસ કરીને પગમાં કડા પહેરાવે છે કે જેથી ખબર પડે અને ખોલી બી ના શકે કોઈ. આવી સિસ્ટમ અહીંયા અહીંયા પણ લાવવાની જરૂર છે. ટ્રેકિંગ હોવું જોઈએ કે માણસ શું જોવે છે, કેવી રીતનું વર્તન છે, આ બધું જ ગવર્મેન્ટ કરી શકે અને ગવર્મેન્ટે ઇનિશિયેટિવ લેવું જોઈએ. બાકી આપણે એનજીઓ વાળા કે બૂમો પાડીશું, એકસો પચીસ કરોડ જનતાની અંદર તમે બૂમો નહીં પાડી શકો કે તમે આ નહીં જોઈ શકો ને ના, પણ નેટફ્લિક્સનો બહિષ્કાર થવો અથવા તો આવી જે પણ સિરીઝ છે એનો બહિષ્કાર થવો, હદથી વધારે હિંસા બતાવતું હોય એ વસ્તુઓ ન જોવી, બાળકો માટે પણ યોગ્ય નથી. આ બધી જ વસ્તુ, ઇવન ઇવન ગેમો ગેમ્સ બદલાવી જરૂરી છે. જેને તેને મારવાની વાત છે. પબજીમાં ન્યુઝીલેન્ડમાં આટલો મોટો આટલો મોટો કાંડ જનધને થઈ ગયું કે એક વ્યક્તિએ પબજી રમતો એમ આટલા લોકોને ઉડાડી માર્યા. એટલે ઘણું બધું ચેન્જ છે. હજી તમે રાહ જોશો કેટલી દીકરીઓ પીખાઈ જશે, કેટલા લોકો મરી જશે, પછી તમે જાગશો અને પછી તમે કાયદો બદલશો. અત્યારે આટલી દીકરીઓ મર્યા પછી અત્યારે આ વસ્તુ આવી છે. આ જ વસ્તુ ગેમ્સની છે. ગેમ્સ બંધ કરવાની, જૂની રમતો હતી, છેવટે લખોટીઓ હતી કે ગીલી દંડા હતા, એ પાછા લાવવાની જરૂર છે.
હમ
આ બધી વસ્તુઓ જ્યાં તમે તમારી સંસ્કૃતિ ની પાછળ તમે નહીં જાઓ ત્યાં સુધી આ ઉદ્ધાર થશે નહીં અને આવી રીતે દીકરીઓ પીખાતી રહેશે.
ચોક્કસ. જી, ઠીક છે સોનલબેન, હવે કાર્યક્રમ અંત તરફ છે, પરંતુ તેમ છતાં એક સવાલ પ્રશાંતભાઈ આપને પૂછી લઉં કે પોર્ન એડિક્શન શું કોઈ ઉપાયો શક્ય છે ખરા?
એબ્સોલ્યુટલી, આ બીજા બધા પ્રકારનું એક એડિક્શન છે અને એનું કાઉન્સેલિંગ થઈ શકે, એની થેરાપી થઈ શકે અને ધીરે ધીરે જો એ અમારી પાસે ઘણા બધા એવા કેસીસ આવતા જ હોય છે, કારણ કે એને ખબર પડે છે કે હવે આ એડિક્શન મારું ખૂબ વધી ગયું છે, મારા પર્સનલ સંબંધોમાં પણ આ ડિસ્ટર્બન્સ ઊભું કરે છે. અને ઘણી બધી વખત તો પત્ની પતિને કે પતિ પત્નીને લઈને આવતા હોય છે કે ભાઈ આટલું બધું પોર્ન જુએ છે, તો એ ડેફિનેટલી એની ટ્રીટમેન્ટ થઈ શકે. આ એક પ્રકારનું ઓબ્સેશન છે, ઓબ્સેસિવ બિહેવિયર છે, જેને આપણે થેરાપી દ્વારા, ચિકિત્સા મનોચિકિત્સા દ્વારા ચોક્કસ દૂર કરી શકીએ છીએ.
ચોક્કસ, આભાર પ્રશાંતભાઈ, આપ અને સોનલબેન આપ બંને જોડાયા કાર્યક્રમમાં અને ચર્ચા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
તો પોર્ન સાઇટ્સનો મુદ્દો અને મોબાઈલમાં હવેથી પોર્ન જોવું, ડાઉનલોડ કરી રાખવું, વીડિયો સ્ટોર કરી રાખવો એ તમામ પોક્સો એક્ટ હેઠળ ગુનો ગણાશે. ખૂબ જ ઐતિહાસિક ચુકાદો, પરંતુ ચુકાદાની અમલવારી ત્યારે શક્ય બનશે જ્યારે સરકાર ચોક્કસ નીતિ નિયમોમાં ફેરફાર કરશે. સરકાર એવી નક્કર પોલિસી જ્યારે લાવશે જેને સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવે ત્યારે કાયદાની અસરકારકતા આપણને જમીની હકીકત ઉપર જોવા મળશે. પરંતુ ત્યાં સુધી જે લોકો જે એડિક્ટ થઈ ગયા છે, જેમના અંદર સજાગતા છે કે એક પ્રકારનું એડિક્શન છે, ચોક્કસપણે સાયકોલોજિસ્ટની સારવાર લે. અને તેની સાથે સાથે ખાસ તો આપણે સૌથી પહેલાં જ્યારે આ ચુકાદો આવ્યો છે, આ ચુકાદો લાવવાનો શ્રેય જે લોકોને જાય છે તેમનો પણ ઉલ્લેખ કરવો જરૂરી, કેમ કે એક સંસ્થા બચપન બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું, દિલ્હીના એક એનજીઓ દ્વારા અન્ય એક એનજીઓની મદદ લેવામાં આવી. અને આપણે ચોક્કસપણે એ વિચારવું જ રહ્યું કે સમાજમાં કોઈ પણ પ્રકારની બદીઓ સામે, દૂષણ સામે જ્યારે પરિવર્તન લાવવું છે, સકારાત્મક જ્યારે ફેરફારો લાવવા છે, ત્યારે એ ફક્ત એનજીઓનો જ ઇજારો નથી. એનજીઓ એ કોઈ ઠેકો લગાવીને નથી બેઠા, એ આપણે પણ એક નાગરિક તરીકે જોવાનું છે. આપણે પોતે પણ ચોક્કસ આપણા સમાજમાં જેટલા દૂષણો ફેલાયેલા છે, વધુને વધુ લોકો જ્યારે એનો ભોગ બની રહ્યા છે, મહિલાઓ સામે, બાળકો સામે જાતીય સતામણીના જે કેસ વધી રહ્યા છે, ત્યારે આપણે પણ શું યોગદાન આપી શકીએ છીએ તેના વિશે આપણે પણ વિચારવું જોઈએ. અને કાયદા વધુને વધુ કડક જ્યારે બનશે, જ્યારે આ એક માનસિકતા એક આપણી અંદર હોય કે મહિલાઓ અને બાળકો પણ સન્માનને પાત્ર છે, બાળકો એટલે સૌથી માસૂમ લોકો કે જે ખૂબ જ જેમને પ્રેમ લેવા, પ્રેમથી દરકાર જેમની લેવાવી જોઈએ, કાળજી લેવાવી જોઈએ, ન તો કોઈ પ્રકારના હેવાનિયત ભરા કૃત્યનો તેઓ ભોગ બનવા જોઈએ. અને મહિલાઓ એ તમામ પ્રકારના સન્માનને હકદાર છે. આ પ્રકારની જ્યારે માનસિકતા આપણી અંદર ઊભી થશે ત્યારે જ કદાચ આ ઘટનાઓ જે છે, આ બનાવો જે છે તે બનતા અટકશે. તો Day Special કાર્યક્રમમાં ફક્ત આટલું જ. આવતીકાલે ફરી કોઈ મુદ્દા સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.